હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા vlogમાં. તો વાગી ગયા છે સાંજના છ. તો નાસ્તો બનાવવા બેસી છું. તો પહેલા દિવસની અમારી પાસે જો આ સમોસાની પટ્ટી એમ જ ફ્રીજમાં હતી, તો મેં આજે બધું ફ્રીજમાં જોયું કે કંઈ છે, તો આ મળ્યું મને ફ્રીજમાંથી, બચેલી છે. તો હવે આને આપણે કંઈક યુઝ કરીએ કે શું બનાવીએ. પછી મેં આઈડિયા કરી કે ચલો હવે આપણે બનાવીએ પટ્ટી સમોસા. તો એના માટે મેં લઈ લીધું છે કાંડા. તો એમાં નાખી લેશું સ્વીટ કોર્ન જે મેં બાફેલી છે મકાઈ, સાથે કોથમીરી બી નાખી જ લેશું, બધું એડ કરી લઈએ. પછી આ મેં લઈ લીધું છે પનીર, પનીરને પણ આની અંદર એડ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, પનીરને બી ક્રશ કરી લીધું. હવે આપણે ચીઝની ટ્યુબ છે અમૂલની મેં લઈ લીધી છે, તો બે ચીઝની ટ્યુબને પણ,
ચીઝ ક્યુબની વારી.
હા મતલબ ચીઝી બનાવશું આપણે, ચીઝી પનીર, ચીઝી પનીર સમોસા, બધું મિક્સ.
પટ્ટી સમોસા.
હા, બધું મિક્સ.
તો ચીઝ આપણું અહીંયા ખમણાય છે.
બે બે ટ્યુબ નાખી લેશું આપણે, તો ટેસ્ટ શું ઘણો સારો આવશે. તો ફ્રેન્ડ્સ, બધી સારી રીતના ક્રશ થઈ ગયું છે. તો એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, કેમ કે ચીઝ પણ મીઠું હોય એટલે હું સમજીને મીઠું નાખીએ. એની અંદર બ્લેક પેપર પાવડર, ટેસ્ટ મસ્ત લાગે એટલે બ્લેક પેપર પાવડર જરા વધારે જ આપણે નાખશું. અને સાથે આદુ મરચાંની પેસ્ટ તીખું બનાવવા માટે. તો આ બધું મિક્સ કરી લઉં. એકદમ હલકો હાથેથી જ મિક્સ કરવાનું છે, એકદમ દાબીને નથી મિક્સ કરવું. જો બસ આવી રીતના મિક્સ કરી લઈએ. તો કલરફુલ બધું થઈ ગયું છે, યલો, વ્હાઈટ, ગ્રીન. તો આ આપણું બેટર બનીને રેડી છે.
હમ
અને અહીંયા જો મેં અહીંયા શું કહેવાય એને ચીપકાવવા માટે ગમ,
હમ મેંદાના લોટનો ગમ.
હમ એ બી રેડી કરી નાખીએ. તો ચાલો આપણું આ મિક્સ થઈ ગયું. હવે સમોસા પટ્ટી બનાવવાનું ચાલુ કરીએ.
તો ફ્રેન્ડ્સ, આપણું પટ્ટી સમોસા બનાવવાનું પ્રોગ્રામ અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે. તો આ લઈ લીધી પટ્ટી,
આપણો કોન બનીને રેડી. એની અંદર આપણે
કોનમાં ફિલિંગ. સમોસાનો ઓર્ડર આપવો હોય તો ડીએમ કરજો અમને.
હમ
હવે આ આવી રીતના રોલ. હવે ફેવિકોલ લગાડશું. આ પટ્ટી સમોસાનું ફેવિકોલ જો ફ્રેન્ડ, સાચાનું ફેવિકોલ નથી, નહીં તો તમે ફેવિકોલ લગાડશો. <laughs> આ મેંદાનું જ છે પાણી બનાવેલું ફેવિકોલ. તો આપણા જોઈ લો, આહા હા, ક્યા બાત હે! આ ઇજિપ્તનું પિરામિડ તૈયાર થઈ ગયું છે અહીંયા.
હમ તાને પેલા બધું બનાવી લઈએ,
ઓલરેડી એક બનાવી દીધું હતું, આ બીજું બનાવ્યું. તો આવી રીતના આપણે બનાવી દઈએ.
આને બધું બનાવી લઈએ પછી બધું ફ્રાય કરીએ. તો પેલા ફટાફટ આને બનાવી લઈએ.
હા, તો બનાવી દો, ચાલો ફટાફટ.
આપણા પર છે નાની મોટી સાઈઝ કેવા સમોસા બનાવવા
હા, હવે આપણે પેટ બી મોટું તો સમોસા તો મોટા જ રહેવા જોઈએ ને.
મોટા જ, હા એટલે
શું છે, ઓલો નાનો હોય તો આમ અહીંયા નાખી દીધું તો ઓલો નીચે અંદર વાલો પેટ કે ભાઈ અભી તક માલ પહોંચા નહીં, ઇધર ગોડાઉન મેં માલ આયા નહીં અભી તક.
તો ચાલો ફટાફટ બનાવી લે ને પછી ફ્રાય કરીએ ત્યારે તમને બતાવીએ.
હમ તો આવી રીતના બની જાય પછી બતાવીએ.
તો ફ્રેન્ડ્સ, જો અહીંયા બનાવી ગયા છે પટ્ટી સમોસા. હવે આને આપણે ફ્રાય કરી લઈએ.
ગરમા ગરમ તેલમાં ડીપ ફ્રાય.
હજુ એટલા બધી બાકી છે, એ પછી બનાવીએ.
હમ ફટાફટ કલર બી આવી ગયો એકદમ.
હમ એ તો બધું રેડી જ છે ને. પટ્ટી તો શું છે, શેકેલી જ હોય ને.
હમ
થોડા ધીમા ધીમા પર પેલા શેકીએ ને તો અંદર સુધી જે ચીઝ ને બધું છે ને, હા, એ પીગળી જાય.
ચીઝ, હા, ચીઝ મેલ્ટ થઈ જાય સ્લો ઉપર.
અને અહીંયા જો ગરમા ગરમ ચા બી બનાવીને રેડી છે. પટ્ટી સમોસા સાથે અમે ચા પીશું, સાંજનો નાસ્તો.
યસ, સાંજનો નાસ્તો. હજી રાતનું ડિનર તો બાકી જ છે. ડિનર કરવાનું, ડિનર છોડવાનું નહીં.
ડિનર તો હોય જ ને.
આ તો હલકો ફુલકો નાસ્તો, અમે અમારા હલકા ફુલકા માણસોનો.
હા, અમારા હલકા ફુલકા માણસ માટે અમારો હલકો ફુલકો નાસ્તો.
હા,
જો કેવી રીતના મસ્ત ફ્રાય થાય ને.
હમ એકદમ ફાઇન ગોલ્ડન કલર આવવા લાગી ગયો છે. તો ચલો આવી રીતના જ બધા જ ફ્રાય કરી લઈએ.
ના, આવું આ બનાવ્યું ને, મતલબ આવો મસાલો બહુ ટેસ્ટી લાગે છે.
બહુ ઘણો ટેસ્ટી.
બટેટાની ભાજી ને બહુ આપણે ચાઇનીઝ તો બનાવીએ જ ને, ચાઇનીઝ ની જેમ પટ્ટી બી, મતલબ કોબી ને એ બધું બી ક્યારેક બનાવે ને, તો આવી રીતના જે આપણે
બરાબર. અરે આ તો લગ્ન મેરેજ વાળા કેટરેસને બી ફેલ કરી નાખે એવા પટ્ટી સમોસા બન્યા છે. એ લોકો તો કોબી ને એવું જ બધું ભરતા હોય, આમાં તો પનીર, ચીઝ, પછી આપણે સ્વીટ કોર્ન, કાંદો ઓછો.
નાખે.
અરે શું જે ટેસ્ટ લાગે છે.
કેટરિંગ વાળાને કેવું પડશે, આવો અમારી મેડમ પાસે કંઈક શીખો.
ને ફ્રેન્ડ્સ, અગર આ જ બેટર આ જે છે ને પાપડ હોય ને આપણું પાપડ, એમાં બી બનાવીએ ને તો બી મસ્ત લાગે.
હા, પણ
પટ્ટી સમોસા અગર નહીં હોય ને તો પાપડની અંદર રોલ, પાપડ રોલ બી બહુ મસ્ત લાગે.
હા તો પાપડ, હા હમ એમાં રોલ કરવા પડે.
કેમ કે હા, તો એ પાપડને પાણીની અંદર આપણે એકવાર નહીં કર્યું હતું, હા, ભીનું કરી ને પાપડ રોલ બી બહુ મસ્ત લાગે.
હા, પલાળી. હા,
તો એને ડીપ ફ્રાય નહીં કરવું હોય ને તો માઇક્રોવેવમાં પણ કરીએ ને તો ક્રિસ્પી થાય.
હમ એને ઓલું કરી દેવાનું, તવી ઉપર શેલો ફ્રાય નહીં થાય?
ના, માઇક્રોવેવમાં જે આપણે પાપડ શેકીએ ને તો બહુ મસ્ત ક્રિસ્પી થાય.
બરાબર. હમ ચાલો આપણે આપણા સમોસા બતાવી દઈએ આપણા ફ્રેન્ડ્સને. તો મિત્રો જોઈ લો, એકદમ ટકાટક ક્રિસ્પી, અવાજ સાંભળી શકો છો તમે.
આ થોડો છે ને ક્રિસ્પી જ રાખવાનું, આમ મસ્ત લાગે.
હમ તો ચલો આપણો બીજો લોટ બી અહીંયા ફ્રાય થઈ ગયો છે, એકદમ જોરદાર. અને જોઈ લો આ બે શીટુડી ક્યાં સૂતી છે એના ભાઈ પાસે. તો ચાલો આપણા સમોસા તૈયાર થઈ ગયા છે અહીંયા.
અહીંયા પેલા હું બધું બનાવી લઉં, પછી તમને મળીએ થોડી વારમાં.
ઓકે ઓકે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પટ્ટી સમોસા એકદમ ફર્સ્ટ ક્લાસ ક્રિસ્પી રેડી ખાવા માટે. સાંજનો નાસ્તો સાથે સોસ અને મોંઘેરા મહેમાન જોઈ લો એકદમ બાજુમાં એની મમ્મીની બાજુમાં આવીને બેસી ગઈ છે.
બસ આવીને બેસી ગયા. તો ચાલો આજનો સાંજનો નાસ્તો પટ્ટી સમોસા સાથે સ્વીટુડી બી અમારી આવી ગઈ છે નાસ્તો કરવા. કેમ કે સ્વીટુ બી ખાશે જ, એ થોડું એને ખાલી એટલું છે ને આ જરા ક્રિસ્પીનેસ આપશું બસ.
હમ એ તો ખાશે જ, એને થોડુંક જ આપશું. હા,
તો ફ્રેન્ડ્સ, અહીંયા ટેસ્ટિંગ કરવા બેસી ગયા છે. ટેસ્ટિંગ નહીં, ખાવા માટે જ બેસી ગયા છે. અને કુરકુરા અવાજથી ખવાય છે સમોસા. તો સમોસા ખાઈ લે અમે જો ગરમા ગરમ.
મારે તો કઈ આમ મોઢામાંથી શબ્દ નથી નીકળતા, એટલા ટેસ્ટી બન્યા છે. પ્લસ એમાં જે ફિલિંગ જે છે ને એ બહુ સારું છે.
હમ
મરચા આ તે બધું બહુ ફર્સ્ટ ક્લાસ ટેસ્ટ આવે છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લે, રાહ જોવાતી નથી, પેટ એકદમ બિલાડા બોલે છે પેટમાં.
તો ફ્રેન્ડ્સ, જો મસ્ત ભગવાનની પૂજા થઈ ગઈ છે આજે અમારી, અને નાસ્તો પણ કરી લીધો અને પૂજાપાઠ પણ થઈ ગયું. તો હવે રાતનું જમવાનું બનાવવાની તૈયારી કરવાનું છે. તો ખબર નહીં હવે શું બનાવવું જમવામાં, ડિસાઈડ નથી કર્યું હજી સુધી. અને આજે હું નહીં, આજે નહીં, ગઈકાલે જો હું ઓર્ડર પર ગઈ હતી ને તો ત્યાંથી મને મહેંદી રસમમાં ગઈ હતી ક્લાયન્ટને ત્યાં, તો એ લોકોએ રિટર્ન ગિફ્ટ મને આપી છે. તો શું આપ્યું છે એ તમને બતાવું કે મને ત્યાંથી રિટર્ન ગિફ્ટ શું મળી છે. તો આ છે ગિફ્ટ, જોઈ લો, મને ક્લાયન્ટે આપીને ફ્રેન્ડ તો પર્સ આપી. કાલે હું ગઈ હતી ને, ગઈકાલે મહેંદી રસમમાં, એટલે હું તો મેકઅપ અને હેર ને એ લોકોને તૈયાર કરવા ગઈ હતી, તો એ લોકોએ મને પણ ગિફ્ટ આપી. એ લોકોને ત્યાં જેટલા બી મહેંદી રસમ માટે આવ્યા હતા ને ઘરે, એ લોકોને રિટર્ન ગિફ્ટ આપી, તો મને બી સાથે રિટર્ન ગિફ્ટ મળી ગઈ. તો કેટલી મસ્ત છે. કઈ છે?
હમ હમ લેધરની પર્સ છે, ગ્રીન કલર છે.
લેધરની છે ને ગ્રીન કલર છે ને, તો કેટલી મસ્ત લાગે ને ફ્રેન્ડ્સ.
હમ
તો આપણે ક્યારેક બહારગામ પતિદેવ લઈ જશે આપણે તો, હા, તો આપણે જશું લઈને.
હમ ઉમરગામ. હમ પૂછ્યું નહીં ઉમરગામ ક્યાં આવ્યું?
એ મને નથી ખબર, બારગામ ખબર છે, ઉમરગામ નથી ખબર.
હા, એ બારગામનું જ નામ ઉમરગામ છે.
તો ક્યારે લઈ જશે ને કઈ ખબર નથી મને.
ચાલો, એમાં ક્યાં છે, સ્કૂટર પર બી જવાય. ગુજરાત બોર્ડર ઉપર છે ઉમરગામ.
હા બસ, અચ્છા હશે.
હા
તો આ હું તો હવે છે ને એમ ઘણી બધી ગિફ્ટો આવેલી હોય મને તો, પણ હવે vlog સ્ટાર્ટિંગ કર્યું ને તો પછી હવે ધીરે ધીરે જેમ બધી ગિફ્ટો આવશે.
હા, પણ ધીરે ધીરે બધું બતાવતા બતાવતા જશું.
દિવાળીમાં પણ ઘણી ગિફ્ટ આવી હતી, પણ એ બધી ગિફ્ટ જોઈ ને તો અમારા વીઆરકે ફેમિલી વ્લોગમાં જોઈ લેજો કે દિવાળીમાં મારા ક્લાયન્ટે મને કઈ કઈ ગિફ્ટ મળી છે.
હા. હમ
તો આજની આ વ્લોગની આજની આ ફર્સ્ટ ગિફ્ટ ક્લાયન્ટની,
હમ ક્લાયન્ટ તરફથી.
ક્લાયન્ટ તરફથી. હા,
હા, એટલે મેરેજ ફંક્શનમાં ઓર્ડર કરવા ગયા હતા એટલે.
મહેંદી રસમ કરે ને જેટલા બી અહીંયા મુંબઈમાં મહેં
હમ તો તમે હાથમાં મહેંદી ન લગાડી?
અરે હું તો મારું બધું નેલ આર્ટ ને મેકઅપ ને એવું બધું કામ કરું.
મહેંદી રસમમાં ગયા હતા તો?
મહેંદી ક્યારે સુકાય ક્યારે?
હમ આ ક્લાયન્ટ તમારા લગભગ બહુ જૂના છે કેમ?
પછી પંદર વર્ષથી હું જાઉં છું એ ઘરમાં, તો એટલા માટે આપણો વ્યવહાર સારો હોય, આપણું કામ સારું હોય ને તો પછી હમ આવી રીતના જો ગિફ્ટ મળતી રહી ને તમને બતાવતા રહીશું.
હમ સરસ, એ તો વાત સવાલ જ નથી. હમ
તો હવે ડિનર બનાવવાની તૈયારી કરી એમ વિચાર છે, ખાલી રાઈસ ને પ્લેન દાલ ફ્રાય એ બનાવી લઉં.
હા, એ કરો સૌ હલકું ફુલકું, કેમ કે હમણાં ચીઝવાળા બધા ખાધા એટલે.
ચીઝ વાળું ખાધું ને, કેમ કે ચીઝ વાળું ખાઈને જો અમારી મેડમ જો ઘસ ઘસાટ સૂઈ ગઈ.
હા, જોઈ લો, જોઈ લો, એ એ તકિયો બી મારો છે, જોઈ લો કેવી એકદમ ફર્સ્ટ ક્લાસ.
હમ કેવી આમ ઊંઘમાં.
ને પાછી એની ડ્રાય, થોડી ડ્રાય સ્કિન થઈ ગઈ છે.
એને ડ્રાય સ્કીન, એને નવડાવ્યું ને એટલે એને ડ્રાય સ્કીન આવી જ જાય.
હા, એટલે ડ્રાય સ્કિન થઈ જ જાય, કેમ કે જે ચામડી છે ને એ બે ત્રણ દિવસમાં એ જતી રહેશે.
એ પણ એના હેર કેટલા આવી ગયા જો, નવા હેર ઘણા આવી ગયા.
હા, હેર નવા ઘણા આવી ગયા, જોઈ લો.
એટલે એને પણ છે ને, એને પણ છે ને સીઝન પ્રમાણે હોય એનું બી.
ટચ ટચ ટચવુડ. હા.
ગરમીમાં હેર ફોલ થાય, ઠંડીમાં હેર આવે.
હમ ઓલા ઓલા ફ્રૂટની સિઝન કેમ આવે, એમાં સિઝન વાળું અમારું રમકડું છે, પ્યારું પ્યારું રમકડું છે અમારું.
હા, રમકડું નથી બાપા, અમારી છોકરી છે. હે ને સ્વીટુ, હે ને? અને એના નખો તો જો જેમ્બો જેટ થઈ ગયા.
હમ હા, પણ એ નખી કાપવા નથી દેતી ને ફ્રેન્ડ્સ, નખ કાપવા જઈએ છે ને ત્યારે એવા નાટક કરતી હોય ને.
જો જો હવે હવે પાર્લરમાં લઈ જવાનો ટાઈમ નથી, બાકી એને તો પાર્લરની ટ્રીટમેન્ટ ચાલે ફ્રેન્ડ્સ. એને હેર વોશ ને એ બધું પાર્લરમાં જ થાય.
હા, પણ હવે હેર ક્યાં છે તો વોશ કરશું.
હા, એટલા માટે હેર વોશ કરવાનું હવે પાર્લરમાં જવાનું નથી થતું.
હમ
પેલા હેર હતા ને તો એના પાર્લરમાં જ લઈ જતા હતા, હેર વોશ, નખના કટિંગ ને બધું એમાં જ થઈ જાય.
હમ
તો ચાલો હવે જમવાનું બનાવવાની તૈયારી કરીએ.
તો મિત્રો, આજનો સરસ મજાનો નાનો vlog તમને કેવો લાગ્યો હોય તો જરૂર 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 કમેન્ટ કરજો. અમે તમારા કમેન્ટની રાહ જ જોતા હોય ને અમને બહુ સારું લાગે છે કે તમે કમેન્ટ કરો છો, તમે અમને રિસ્પોન્સ આપો છો અને અમે બી સામેથી તમને રિસ્પોન્સ આપીએ છીએ.
ને તમારો આટલો ઘણો બધી પ્યાર જોઈને અમે તો એટલા ખુશ થઈ ગયા ને કે હા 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 અમારું બી હવે યુટ્યુબ ફેમિલી બની ગઈ છે.
પ્યાર તમારો ખરેખર તમે તમે અમારી ફેમિલી જ છે. હા, તમે અમારી યુટ્યુબ ફેમિલી બની ગયા છો.
ને ફટાફટ તમે સબસ્ક્રાઈબ બી કરો છો એ- એ બદલ બી ખૂબ ખૂબ આભાર. તો હા, તમને
બસ આવી રીતના તમારો સાથ સરકાર, તમારો આશીર્વાદ ને તમારો પ્યાર અમને આપતા રહેજો. તો આજનો આ સરસ મજાનો vlog અહીંયા જ હું એન્ડ કરું છું. આશા કરું છું તમને બહુ પસંદ આવશે. મળીએ કાલે નવા vlogમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો vlogને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એની તો અમને જરૂરત છે.
જરૂર કરજો, ભૂલતા નહીં.
તો મળીએ કાલે એક નવા vlogમાં.
હા.